જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં મહા મહિનાના શુકલ પક્ષની ચતુર્થી એટલે કે વિનાયક ચતુર્થી વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા સાંભળશું મહામાસની શુકલ પક્ષની ચતુર્થી એટલે ભગવાન શ્રી ગણેશનો પ્રાગટ્ય દિવસ કહેવાય છે આ દિવસે તિલકુંદ ચતુર્થીનું વ્રત રાખવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે ચતુર્થીની તિથિ એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે તથા બુધવાર એ ભગવાન શ્રી ગણેશનો વાર છે તો આ શુભ સંયોગમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી વ્રત કરવાથી તેમની કથા સાંભળવાથી વ્યક્તિના જીવનની દરેક પરેશાની કષ્ટ બાધા રોગ સંકટ દૂર થાય છે તેના મનની મનોકામના પૂર્ણ થાય છે આ દિવસને ભગવાન શ્રી ગણેશનો પ્રાગટ્ય દિવસ કહેવામાં આવે છે દરેક દેવતાના જન્મદિવસ વર્ષમાં એક જ વાર આવે છે પરંતુ ભગવાન શ્રી ગણેશ એક એવા દેવ છે કે જેનો જન્મદિવસ વર્ષમાં બે વાર આવે છે એક તો ભાદરવા મહિનાની શુકલ પક્ષની ચતુર્થીના દિવસે અને બીજો મહા મહિનાની શુકલ પક્ષની ચતુર્થીના દિવસે મહા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી એ ભગવાન શ્રી ગણેશનું પ્રાગટ્ય થયું હતું તથા ભાદરવા મહિનાની શુકલ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશ ફરીથી સજીવન થયા હતા આથી આ બંને મહિનાની ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશના જન્મદિવસ તરીકે ઉજવાય છે આ ચતુર્થીને વિનાયક ચતુર્થી અથવા તો તિલકુંદ ચતુર્થી પણ કહેવાય છે તિલકંદ ચતુર્થીનું વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ વધે છે નોકરી ધંધાને લગતી સમસ્યા દૂર થાય છે પુરાણોમાં ઉલ્લેખ છે કે આ દિવસે ગજાનંદ ગણેશ પ્રગટ થયા હતા તથા આ દિવસે ગુરુ પોતાની રાશિમાં રહે છે ગ્રહ યોગોની શુભ સ્થિતિના કારણે આ દિવસે કરવામાં આવતા વ્રત પૂજા ઉપવાસથી શુભ ફળમાં વધારો થાય છે તથા આ વર્ષે ગણેશ જયંતિ પર રવિ યોગ શિવ યોગ અને પરિત યોગ રચાઈ રહ્યો છે તો આ શુભ સંયોગમાં ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવા માટેનો શુભ સમય માઘ મહિનાના શુકલ પક્ષની ચતુર્થી તિથિ ચોવીસ જાન્યુઆરીએ બપોરે ત્રણ કલાક બાવીસ મિનિટથી શરૂ થાય છે જે પચીસ જાન્યુઆરી બુધવારે બપોરે બાર કલાક ચોત્રીસ મિનિટે પૂર્ણ થાય છે આમ ઉદયતિથિ અનુસાર વિનાયક ચતુર્થીનું વ્રત પચીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ બુધવારે કરવાનું રહેશે વિનાયક ચતુર્થી વ્રતમાં ભગવાન શ્રી ગણેશની પૂજા મધ્યાહન સમયે કરવાની હોય છે તેમજ સંકષ્ટ ચતુર્થી વ્રતમાં ભગવાન શ્રી ગણેશની પૂજા સંધ્યા સમયે કરવાની હોય છે આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનું શુભ મુહૂર્ત બપોરે અગિયાર કલાક ઓગણત્રીસ મિનિટથી શરૂ થઈ બપોરના બાર કલાક ચોત્રીસ મિનિટનો સમય શુભ રહેશે આ દિવસે ચંદ્ર દર્શન કરવા નહીં કારણ કે આ દિવસે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીની પૂજામાં ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્ર દર્શન કરાય છે પરંતુ સુદ પક્ષમાં આવતી ચતુર્થીમાં ચંદ્ર દર્શન નથી કરાતા માઘ માસની શુકુલ પક્ષમાં આવતી ચતુર્થી એ ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર ભગવાન શ્રી ગણેશની જન્મ જયંતિ તરીકે ઉજવાય છે આ દિવસે ભગવાન શ્રી ગણેશનું પ્રાગટ્ય થયું હતું આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા ધૂપ દીપ આરતી નૈવેદ્ય ધરો અને તેમની પ્રિય વસ્તુઓ અર્પણ કરીને કરવામાં આવે તો ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે અને વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ કરે છે વિનાયક ચતુર્થીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા ઘરના મંદિરમાં અથવા તો લાકડાનો બાજોટ કે પાટલો ઢાળીને કરવી જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને શુદ્ધ જળથી કે ગાયના છાણથી લીપીને પવિત્ર કરવું લાકડાનો બાજોટ કે પાટલો ઢાળવો તેના પર લાલ રેશમી વસ્ત્ર પાથરવું તેના પર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા તો ફોટો કે પછી યંત્રની સ્થાપના કરવી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું છબી અથવા તો યંત્ર હોય તો પંચામૃત અથવા ગંગાજળના છાંટા નાખવા ત્યાર પછી દુર્વા લાલ ચંદન લાલ પુષ્પ અને લાલ ચોખા ચડાવવા આ દરેક વસ્તુ ચડાવતા શ્રી ગણેશાય નમઃ બોલવું ધૂપદીપ કરવું ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને મોદકનું નૈવેદ્ય મૂકવું આ દિવસે ભગવાન શ્રી ગણેશને તલના લાડુનું નૈવેદ્ય ધરાવવાનું મહત્વ છે રીતિ સિદ્ધિના પ્રતિક બે સોપારીની સ્થાપના કરવી તેને કંકુ અબિલ કલાલ ચોખા લાલ પુષ્પથી પૂજા કરવી ત્યારબાદ શુદ્ધ ઘીનો દીવો કરી આરતી પૂજા મંત્ર સ્તુતિ કરવી વિઘ્નેશ્વરાય વરદાયરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્રીતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે આ મંત્રનો જપ કરવો આ રીતે જે કોઈ ભક્ત સુદ અને વધ એમ બંને પક્ષની ચતુર્થીના વ્રત કરે છે ઉપવાસ કરે છે ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે નિયમિત જીવન જીવે છે ભક્તિભાવથી ભગવાન શ્રી ગણેશના સ્તત્વન ગાય છે ભગવાન ગણેશ તેના ભક્ત પર ખૂબ જ પ્રસન્ન રહે છે તેના વિઘ્ન દૂર કરે છે ભગવાન શ્રી ગણેશ તેના ભક્તો પર સંકટ આવવા નથી દેતા અને જો આવ્યું હોય તો શ્રી ગણેશની કૃપાથી તે સંકટ ભાગી જાય છે કારણ કે ગણેશનું નામ જ તો વિધ્ન હરતા છે જે કોઈ ગણેશ ભક્ત નિત્ય અથવા પ્રત્યેક ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશને લાલ પાકું દાડમ ધરાવે તો ભગવાન શ્રી ગણેશ રાજીના રેડ થઈ જાય છે તેઓ ખૂબ દયાળુ છે તેમનામાં મા પાર્વતી તથા ભગવાન ભોળાનાથ મહાદેવ શિવજીના ગુણ ઠાસી ઠાસીને ભરેલા છે તેથી જ તેઓ તેમના ભક્તો પર સંકટ આવવા નથી દેતા ગણપતિના બે પુત્ર છે એકનું નામ છે લાભ અને બીજાનું નામ છે શુભ લાભ અને શુભનો જ્યાં નિવાસ હોય છે ત્યાં દુઃખ આવતા જ નથી ગણપતિના બે પત્ની છે એક તો રિદ્ધિ અને બીજા છે સિદ્ધિ આ બે દેવીનો જ્યાં વાસ હોય છે ત્યાં આથી વ્યાધિ ઉપાધિ નથી આવતા આમ ગણપતિ સહિત તેનો પૂરો પરિવાર ખૂબ જ સિદ્ધિપ્રદ છે આથી જે કોઈ ભક્ત ગણેશ ચોથના દિવસે સફેદ દોરવાથી એકવીસ નંગની જોડી કરીને તેના ઉપર ચડાવે તો તે ભક્ત ઉપર ગણેશજી ખૂબ જ પ્રસન્ન રહે છે તેના તમામ પ્રકારના દુઃખને દૂર કરે છે અપાર રીતિ સ્થિતિ પ્રાપ્ત કરાવે છે મિત્રો જે કોઈ વ્યક્તિના જીવનમાં દુઃખ કષ્ટ બાધા આદિ આવી રહી છે તો તેમણે ફક્ત છ મહિના ભગવાન શ્રી ગણેશનું વિનાયક ચોથ અને સંકટ ચોથનું વ્રત કરવું છ મહિનામાં તમને અણધાર્યા તેના લાભ દેખાશે જે કોઈ મનુષ્ય શુદ્ધ અને વધ એમ બંને ચોથનું વ્રત કરે છે પૂજન કરે છે ભગવાન શ્રી ગણેશના મંત્રનો જપ કરે છે પુષ્પ અને દુરવાથી પૂજન કરે છે લાડુનું નૈવેદ્ય ધરાવે છે ભગવાન શ્રી ગણેશ વિનાયક ગણપતિ સર્વત્ર તેને વિજય અપાવે છે તેના સર્વ મનોરથો પૂર્ણ કરે છે કારણ કે ત્રિપુરાસુરના વધ પૂર્વે ભગવાન શંકરે અને વૃતાસનો નાશ કરવા ઇન્દ્રે નળને શોધતા દમયંતીએ સીતાની શોધ પૂર્વે રામચંદ્રજીએ અને ગંગા અવતરણ વખતે ભગવી રથે રૂકમણી હરણ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણને પોતાના કોઢ દૂર કરવા કૃષ્ણપુત્ર સાંભળે તેમજ મહાભારત ગ્રંથ લેખન પૂર્વે ભગવાન વેદ વ્યાસે ગણપતિનું પૂજન કર્યું હતું અને સૌએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી આથી શુદ્ધ અને વધ બંને પક્ષમાં આવતી વિનાયક ચતુર્થી અને સંકષ્ટ ચતુર્થીનું વ્રત દરેકે કરવું જોઈએ જે સુખ સમૃદ્ધિ પ્રદાન કરનારું છે મનોકામના પૂર્ણ કરનારું છે તો મિત્રો આ હતું વિનાયક ચતુર્થી વ્રતનું મહાત્મ અને તેની પૂજા વિધિ હવે સાંભળશું વિનાયક ચતુર્થી વ્રતની કથા બોલો ભગવાન શ્રી ગણેશની જે એક સમયની વાત છે ભગવાન શંકરે જ્યારે સમાધિ છોડી ત્યારે સતીએ તેને બે હાથ જોડીને કહ્યું કે હે નાથ તમે સતત તપસ્યામાં લીન રહો છો મગ્ન રહો છો તેથી મારે એકલા રહેવું પડે છે વળી કોઈ કોઈ વાર તો ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે તમે ભલે તમારી તપસ્યામાં લીન રહો પણ મારી મુશ્કેલીનો પણ કંઈક વિચાર કરો તો સારું જેથી મને શાંતિ રહે આપની આટલી દયા થાય તેવી મારી ઈચ્છા છે સતીના આવા વચન સાંભળીને ભગવાન શંકર હસ્યા અને પછી બોલ્યા કે હે પ્રિય તમારી મુશ્કેલી દૂર કરવી તે મારી ફરજ છે વળી આ તો ઘણી સહેલી વાત છે માટે ચિંતા કરશો નહીં હું તમને વરદાન આપું છું કે જ્યારે તમને જરૂર જણાય ત્યારે તમે આ વરદાનનો ઉપયોગ કરજો અને મારું સ્મરણ કરીને તમારા શરીરના પડખામાંથી મેલ કાઢી તે મેલમાંથી તમે બાળક ઉત્પન્ન કરજો જમણી તરફથી પુત્ર ઉત્પન્ન થશે તથા ડાબી તરફથી પુત્રી ઉત્પન્ન થશે મારું આ તમને વરદાન છે તે મિથ્યા જશે નહીં સતીને આ પ્રમાણે વરદાન આપીને નિરંતર તપસ્યામાં મગ્ન રહેનારા ભગવાન શંકર પાછા કૈલાસમાં ચાલ્યા ગયા પોતે વરદાન આપ્યું છે તે પણ ભૂલી ગયા અને ફરીથી આસન જમાવી પોતાની તપસ્યામાં લીન થઈ ગયા ભગવાન પાસેથી વરદાન મેળવીને કેટલોક સમય પસાર થયો એક વખત સતીને સ્નાન કરવાની ઈચ્છા થઈ આ વખતે અચાનક કોઈ આવી ચઢે તો શું થાય આવો વિચાર આવતા ભગવાનનું વરદાન તેમને યાદ આવ્યું સતીએ તરત જ પોતાની કમરમાંથી મેલ કાઢી બે પુતળા બનાવ્યા ભગવાનનું સ્મરણ કરતાં જ તે પુતળા સજીવન થઈ ગયા તેમણે પુત્રનું નામ વિનાયક રાખ્યું અને પુત્રીનું નામ ઉષા રાખ્યું આમ બંને બાળકોને ચોકી કરવા બેસાડી માતા પાર્વતી સ્નાન કરવા ગયા એ સમયે ભગવાન શંકર નારદજીની ચડામણીથી ત્યાં આવી પહોંચ્યા અને ઘરમાં પ્રવેશ કરવા જાય છે તો ભગવાન શ્રી ગણેશે તેને ઘરમાં પ્રવેશ કરતા રોક્યા શિવજી તથા ગણેશ બંને એકબીજાને ઓળખતા ન હતા તેથી શિવજીએ ગુસ્સે થઈ ત્રિશુળ વડે બાળકનું મસ્તક ઉડાડી દીધું આની જાણ મા પાર્વતીને થતા તેઓ રોષે ભરાયા શિવજીને પોતાની ભૂલ સમજાય એમણે બાળકના થડ પર હાથીનું થડ મૂકી બાળકને સજીવન કર્યું મા પાર્વતી બાળકનું આવું રૂપ જોઈ દુઃખી થયા અને આક્રમ કરવા લાગ્યા એટલે શિવજીએ બાળકની બ્રહ્મા વિષ્ણુ વગેરે સર્વે દેવગણ સાથે મળી પૂજા કરી અને વંદન કર્યા અને આશીર્વાદ આપ્યા કે દરેક કાર્યની શરૂઆતમાં પ્રથમ સર્વશ્રેષ્ઠ દેવ તરીકે તમારી સ્થાપના થશે અને પૂજા થશે આમ બધા દેવોએ મળી તેમને પ્રથમ પૂજાના અધિકારી બનાવ્યા એક દિવસ ગણેશજીની વિચિત્ર આકૃતિ જોઈ ચંદ્ર તેની મશ્કરી કરવા લાગ્યો તેથી ગુસ્સે થઈ ચંદ્રને શ્રાપ આપ્યો કે તું નિસ્તેજ થઈ જશે આમ ચંદ્રનું તેજ ક્ષીણ થતા બધા દેવો ધ્રુજી ઉઠ્યા ચંદ્રે બ્રહ્માનું શરણ લીધું અને શાપ નિવારણ માટે આજીજી પ્રાર્થના કરી બ્રહ્માજીએ ચંદ્રને વિનાયક ચોથનું વ્રત કરવા કહ્યું અને તે વ્રત કેવી રીતે કરવું તે પણ સમજાવ્યું ચંદ્ર એ પ્રમાણે વ્રત કર્યું અને તે વ્રતના પ્રભાવથી પ્રસન્ન થયેલા ભગવાન શ્રી ગણપતિએ ચંદ્રને કહ્યું કે મારો શ્રાપ મિથ્યા તો થશે જ નહીં પરંતુ તારું રૂપ પંદર દિવસ ક્ષીણ થશે અને પંદર દિવસ વધશે જે રીતે તે મારું વ્રત કર્યું છે એવી જ રીતે જે કોઈ મનુષ્ય મારું વિનાયક ચતુર્થીનું વ્રત કરશે તેના દરેક સંકટ કષ્ટ રોગ બાધા આદિનો હું નાશ કરીશ તેના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ પ્રદાન કરીશ આથી જીવનમાં આવનારા સંકટ કષ્ટ રોગ બાધા આદિનો નાશ કરવા માટે દરેકે વિનાયક ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ આ દિવસે ભગવાન શ્રી ગણેશને પૂરી શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવી લાડુનું નૈવેદ્ય ધરાવવું દક્ષિણા અર્પણ કરવી તથા સુખ સમૃદ્ધિ માટે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના પૂજા કરવી આ દિવસે ભગવાન શ્રી ગણેશના મંત્ર જપ કરવા શ્રી ગણેશ કવચ ગણેશ મહિમા સ્તોત્ર સંકટ નાશનમ સ્તોત્ર ગણેશ સહસ્ત્ર નામ વગેરેના જપ કરવા જે કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે તેના ઘરની દરેક નકારાત્મકતા દૂર થાય છે ઘરમાં જીવનમાં સકારાત્મકતા આવે છે ધંધા વેપારમાં પ્રગતિ થાય છે મનની મનોકામના પૂર્ણ થાય છે આવો પ્રભાવ છે ભગવાન શ્રી ગણેશના વ્રત પૂજા ઉપવાસ કરવાનો તો મિત્રો આ હતું વિનાયક ચતુર્થી વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક આવનાર નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ